જય શ્રી રામ મિત્રો, ભક્તિપથ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સમાજને ઉપયોગી એવી એક ચોપાઈનું ચિંતન કરીશું. ખાસ કરીને આજની યુવા પેઢી માટે આ ચોપાઈ ખૂબ મહત્ત્વની છે. એ પહેલાં આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. ચલો આપણે ચોપાઈનું ચિંતન કરીએ. સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ પુરાણ નિગમ અસ કહી. જહાં સુમતિ તહ સંપતિ નાના, જહાં કુમતિ તહ વિપતિ નિધાના. વેદ અને પુરાણ એવું કહે છે કે જ્યાં સુમતિ છે, સદબુદ્ધિ છે, ત્યાં સંપત્તિ છે, પરંતુ જ્યાં કુમતિ છે, કુબુદ્ધિ છે, ત્યાં વિપત્તિઓ છે. મિત્રો, આ ચોપાઈનો આ સામાન્ય અર્થ છે, પરંતુ આપણે આ ચોપાઈ પર થોડું વધારે ચિંતન કરીએ તો આજની યુવા પેઢી માટે એમાં એક મેસેજ છે. એ મેસેજ છે કે જો તમે સારા લોકોના સંગમાં રહેશો, સત્સંગ કરશો, તમારી સંગતિ સારી હશે, તો તમારી અંદર રહેલી સુમતિ જાગૃત થશે. તમારી આજુબાજુનું વાતાવરણ શુદ્ધ હશે, ભક્તિમય હશે, તમે ભક્તિના માર્ગ પર હશો, તો તમારી અંદર રહેલી સુમતિ પ્રગટ થશે, બહાર આવશે અને એ તમને સારા માર્ગ પર આગળ લઈ જશે. પરંતુ આજના સમયની સૌથી નકારાત્મક વસ્તુ, લોકો ખોટા રસ્તે છે. જો તમે ખોટા માર્ગ પર છો, તમારી આજુબાજુના મિત્રો, તમારા સગાવાલા કોઈ પણ તમને ગેરમાર્ગે દોરે છે, તમે કોઈ પણ પ્રકારની કુસંગતિમાં છો, તો મિત્રો યાદ રાખજો, તમારી અંદર રહેલી કુમતિ જાગૃત થશે અને તમે માર્ગથી ભટકી જશો અને અનેક વિપત્તિઓના સમુદ્રમાં તમે ફસાઈ જશો. માટે મિત્રો યાદ રાખો, હંમેશા ધર્મના માર્ગ પર ચાલો, સારા લોકો સાથે મિત્રતા કરો, સારું સાંભળો, સારું બોલો, સત્સંગ કરો, તો જ તમારું કલ્યાણ થશે. આનાથી વિપરીત જો તમે ખોટા માર્ગ પર ચાલ્યા, ખોટા લોકોનો સંગ કર્યો, ખોટું સાંભળશો, તો તમારી બુદ્ધિ વિપરીત થશે અને તમે વિપદાઓમાં ફસાઈ જશો. તો આ ચોપાઈ આપણને એ જ શીખવાડે છે કે આપણે આજના કલિકાલમાં સારા લોકોની સંગ કરવાનો છે, સત્સંગ કરવાનો છે, કથા સાંભળવાની છે, જેથી આપણી બુદ્ધિ નિર્મળ રહે. જય શ્રી રામ.